એ શું વાત છે તમારે બધાયને, કેમ મને અહીં બોલાવ્યો? તમારે બધાયને સેવાના ઝઘડા હાલે હે?
એ સિમનભાઈ, વાત એમ છે ને કે આ સોનલબેન ને એની એક ગાડી તો રાખતા, પણ હમણાં તો બે બે રાખવા માંડ્યા ને મેં કીધું થોડીક અહીં રસ્તો છે, અહીં ગાડી નહીં રાખવાની, તો સામે બાંધવા ધોડે. બોલો, આ એની બે ગાડીઓ અહીં અમાર ફરી આગળ રસ્તામાં જ ઊભી રાખી દીધી તો અમારે આવવા જવામાં પ્રોબ્લેમ ન થાય, હું એમ કહું. એ સિમનભાઈ, તમે પેલા જોવ તો ખરી, એનું ફર્યું જોવ, એનું માં સામે લીલું લીલું ઘાસ દેખાય, ન્યા છે, ન્યા રસ્તો એ જો ઉમ, છે. આ તો અટાણ સુધી એને કઈ નડ્યું નહીં, હું એમ કહું ને હવે જ કઈ ને બધી પ્રોબ્લેમો થાય. સિમનભાઈ, વાત કઈ નથી, ઓલી નેન્સી ઝટુકલી છે ને આને આવીને સડાવી ગઈ એટલે આને બાંધણું ઉપાડ્યું. સિમનભાઈ, મને કોઈ વે સડાવી નથી, આ તો મેં સોનલબેનને ખાલી એમ કીધું કે તમે ગાડી સાઈડમાં રાખજો, તો એમાંથી તો ઈ બાંધવા ધોડ્યા. તમને ખબર, મેં તો પ્રેમથી જ કીધું તું, મેં એને કઈ નતું કીધું. તા તો એમ કે તારા બાપાએ કરિયાવરમાં આપ્યું, હવે ન્યા સેટ વાત લઈ જવાની ક્યાં જરૂર છે? સિમનભાઈ, જલપાડી છે ને આંધળીની થઈ ગઈ, તમે જોવ નહીં, ન્યા જગ્યા તો છે ગાડી મૂકવાની, તોય રાયડું નાખે. પેલી વાત તો એમ જ છે કે એની પાસે ટુ વ્હીલર છે જ નહીં. અમારે હોય કે ન હોય, પણ એક બેન સાડા ત્રણ, તમારે અહીં ગાડી રસ્તાની વયસમાં રાખવાની થતી જ નથી. તમારા ફરિયામાં રાખો, તમારી ઘરની અંદર રાખો, બાથરૂમમાં રાખો, અમારે હું અહીં હું કામ રાખો? આ આ સોસાયટીના બધાય લોકોને આવવા જવામાં બધાયને પ્રોબ્લેમ થાય. આ તો મારું ફરિયું હું જ બોલું ને, બીજું થોડું કોઈ કહેવા આવે. એ સિમનભાઈ, આ જલપાડી ઝટુકલી હાવ ખોટાડીની છે, કોઈને કોઈ નડતું નથી. આ સુધી કોઈ મને કીધું જ નથી, કોઈને નડતી હોય તો કોઈ કહે નહીં, હું એટલી ખબર નથી પડતી. આ તો બીજું કઈ છે નહીં, પણ એને એમ કરીને બાંધવું અમારી હારે એટલે. પણ તમે તમારા ગાર્ડનમાં મૂકો, બ- ગમે ત્યાં મૂકો, આય હું કામ રાખો? મારું કેવું એમ છે, તમારું ફર્યું એર્યું, એને હું કામ ખાલી એમને એમ રાખ્યું? ન્યા મૂકો ની બાપા. એ અમાર ફરિયામાં કઈ બાઈકુન રાખવાની જગ્યા છે? અમાર ફરિયો નો બગડી જાય કામ? લે, તો આઈ નથી બગડતું કામ? આ આઈ તો ક્યાંથી બગડે? કા આ ક્યાં તમારું છે? આ તો અમારું છે ને, એટલે આઈ બગાડવા વૈરા તમે. બગાડવા વાળી થાતીની હાડલી જાની, કોઈ દી હારવણો લઈને વારવા ઈ તું પૂઈ ગઈ. સિમનભાઈ, રોજ એટલે રોજ હારવણો લઈને આ ફરિયું મારે સાફ કરવાનું, કોઈ દી આ બાઈવે સાફ નહીં કર્યું હોય. ને આ વળી અમે અઠવાડિયેથી ગાડીઓ રાખીએ તા તો મેડમ હક જતાવવા પૂગી ગયા. બોલો, ખોટાડીની થામાની હવે અઠવાડિયાનું કેતી, વર્ષોથી રાખો ને પાછી તો અઠવાડિયાનું કે લે. ને સિમનભાઈ પાછી તો ધમકી આપે કે તમારી ગાડીની ટાયરમાંથી હવા કાઢી નાખવી. બોલો, મેં કહી દીધું કે કાંઈક તો ખરી સીધી ની કરી દઉં કે નહીં, તો સિમનભાઈ કહો જ ને, નો માને તો મારે શું કરવાનું પછી? બોલો, તમે જ કહું જોઈએ.
જો શિબલાભાઈ, આપણે આનો શાંતિથી ઉકેલ લાવવો જોઈએ, આમ બાધી વર્ગીને કંઈ ન થાય હો. સંજયભાઈ, તમે થોડા ગામડા હાલો તો. જો અમે અમારી રીતે હું આ પ્રશ્નનો ઉકેલ લાવું, પછી કોઈને કંઈ બાંધવાનું કે બોલવાનું કંઈ થતું નથી, હું કહી દઉં તમને બધાયને, બરોબર ને? બધાએ સાંભળી લીધું ને?
એ હા હા સિમનભાઈ, હા, અમે તો સાંભળશું ને માનશું એ, પણ આ જલપાડીની ઈ નહીં સાંભળે સિમનભાઈ, ઈ તો એનું ધાર્યું જ કરવાના છે, મને ખબર જ છે. એ અમે સિમનભાઈ તમારી વાત માનશું ને સાંભળશું એ બસ.
જો શિબલાભાઈ, હવે આમાં તો મને કંઈ ઝાઝુ હુઈજ આવતું નથી, આનો એક જ રસ્તો છે બસ. જો શિબલાભાઈ, તમારી આ બે બાઇક પડી ને એમાંથી આ લાલ કલરની બાઇક છે ને એને એકને જ રાખવાનું. આ તમારું પેલું સ્કૂટર છે એને લઈ લેવાનું છે ને એ બાઇક પણ આમ રસ્તાની વસોવસ નહીં, આમ આડી રાખવાની, એટલે રસ્તાની જગ્યા રહે, ખબર પડી?
હા, વાંધો નહીં, મને તો ક્યાં કઈ વાંધો જ છે. અમાર ફરી ગઈ મોટું બધી પડ્યું તોય ત્રણ ફોર વ્હીલ મુકાઈ જાહે ન્યા. હા હા, હું એમ જ કહું, તી ન્યા રાખો ની તો આઈ આઈ હું કામ હરી કરવા આવો તો? એ ડૂટી ડાઈની, તું બંધ રે, બંધ રે. તને કોણ કે બોલવાનું વૈસમાં? તી ન્યા ગેલી લીલી લીલી કરતી ધોઈ આવે, ખબર જ નથી પડતી. હમણાં જ કીધું સીમનભાઈ, કોઈ વે કઈ બોલવાનું નથી. હા, નહીં તો.
અને જો સંજયભાઈ, તમારે પણ તમારે જો બાઇક કે સ્કૂટર હોય તો તમારે તમારી શેડે સામે એક રાખવાનું, એ પણ મેં શિબલાભાઈને કીધું ને એ રીતે આડું, બરોબર ને? સમજી ગયા ને તમે બે? હા હા, વાંધો નહીં, મને કંઈ પ્રોબ્લેમ જ નથી.
ને આ સીમનભાઈ હવે ભેગો ભેગ આવ્યા તી લાગો લાગ આ જલપાડીને ફરિયું વારવાનું કહી દઉં, કોઈ દી આરખુની પીર વારવા નથી આવતી. અટાણ સુધી તો મેં એકલીને વાર્યું, હજી મારે એકલીને જ વારવાનું કા?
ફરિયું વારવાનું જો એક મહિનો જલપાબેન તમારે વારવાનો, એક મહિનો સોનલબેન તમારે વારવાનું, સમજી ગયા ને? બરોબર ને?
એ હા, વાંધો નહીં હો. એ હા, વાંધો નહીં હો.
ને જો તમને મહિનો એકમાં પ્રોબ્લેમ થતી હોય તો અઠવાડિયું અઠવાડિયું રાખવું હોય તો અઠવાડિયું અઠવાડિયું તમારે સમજીને રાખી દેવાનું, બરોબર ને?
એ હા, વાંધો નહીં સીમનભાઈ.
જો તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ ને, હવે આગળથી ઝઘડો નહીં કરવાનો. પાડોશી પાડોશીને એક સાથે હળી મળીને રહેવાય, પેલું સગું પાડોશી કહેવાય આપણું, ખબર પડે તમને બધાયને? રાતે દીએ કંઈક પણ થાય તો પેલા પાડોશી આવે, એટલે ઝઘડો ન કરાય ને શાંતિથી રહેવાય ભેગું. આવી નાની નાની વાતોમાં ખોટું ખોટું ઝઘડવાનું ન હોય. હવે આવા નાના મોટા ઝઘડા તો થતા રહે, એટલે સમજીને રહેવાનું, સમજી ગયા બધાય?
એ હા સીમનભાઈ. હા હો સીમનભાઈ.
હાલો, તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું, હવે ઝઘડો કરતા નહીં, હું જાઉં હો.
એ હા, એ હારું સંજયભાઈ, હું મારી એક બાઈક હટાવી લઉં હો.
હા, વાંધો નહીં શિબલાભાઈ.
હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આવા નવા નવા વિડિયો જોવાનું ભૂલતા નહીં.